નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીવાર અમારી ગુજરાતીની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના જમાનામાં યુવાનો ક્યારે અને ક્યારે શું કરે તે કહેવું મુશ્કેલ છે. મહારાષ્ટ્રના નાગપુર એક યુવક યુવતીએ ચાલતી કારમાં વાંધાજનક કૃત્ય કર્યાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. કપલના વાંધાજનક કૃત્યો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો હતો. જે હા મિત્રો, આ પછી પોલીસે પણ આ વિડીયોને ધ્યાનમાં લઈ મામલે કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટના હમણાં અરાવલી રોડ પર ગિરીપેટ અને કોલેજ વચ્ચે બની હતી. સોશિયલ મીડિયા પર એક વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક યુવક અને યુવતી ચાલુ કારમાં અશ્લીલ રીતે રોમાન્સ કરતા જોવા મળી રહ્યા હતા. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા આ વિડીયોમાં યુવક કારની ડ્રાઇવિંગ સીટ પર બેઠો હતો અને યુવતી સ્ટીરિંગની સામે બેઠી હતી અને બંને રોમાન્સ મગ્ન છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોએ બંનેને જોયા હતા અને આ જ્યારે આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો તે નાગપુરની સીતાબોલી પોલીસ પર સુધી પહોંચી ગયો હતો. તપાસ બાદ પોલીસે યુવકને કસ્ટડીમાં લીધો હતો. પોલીસે છોકરા છોકરી વિરુદ્ધ ગુનો નોંધ્યા બાદ તેને પરિવારજનોને પોલીસ સ્ટેશનમાં બોલાવ્યા હતા.